પૂર્વ કચ્છમાં લૂંટનો બનાવ સામે આવ્યો. પૂર્વ કચ્છના અંજારમાં આવેલ મહાવીર ડેવલપર્સમાં લૂંટનો બનાવ સામે આવ્યો છે. અજાણ્યા વ્યક્તિઓ દ્વારા ચાલીસ લાખ રૂપિયાની લૂંટ કરી નાસી ગયા હોવાનું સામે આવ્યું. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે એલસીબી પોલીસ સહિતની ઉચ્ચ અધિકારીઓની ટીમ ઘટના સ્થળ પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. સીસીટીવી સામે આવ્યા છે. બે બાઇક પર આવેલા પાંચ લૂંટારાઓ કેમેરામાં કેદ થયા છે. સમગ્ર કચ્છમાં પોલીસે નાકાબંધી કરી તપાસ હાથ ધરી છે.
આજે અહીંયા સાંજે આઠ વાગ્યાની આજુબાજુ અહીંયા અંજાર ટાઉનમાં એક જે મહાવીર ડેવલપર્સ કરીને છે, એમની જે ઓફિસ આવેલી છે, ઓફિસના બારે સાંજના સમયમાં જ્યારે એમના કર્મચારી બેગ લઈને જે મુવમેન્ટ કરતા હતા, એટલે જ્યારે રોડ ઉપર આવ્યા અને ગાડીમાં જ્યારે બેઠવાનું થતું હતું ત્યારે પાછળથી જે છે બે બાઇક ઉપર જે છે ચાર માણસો મોઢા બાંધીને આવે છે અને જે બેગ એમને હાથમાં હોય છે એમના બેગ ઝૂંટવીને પછી નીકળી જાય છે. જે બેગ ઝૂંટવામાં આવ્યા છે એમાં અંદાજે ચાલીસ લાખ રૂપિયા જે છે રોકડ રકમ હતી અને બીજા જે છે અમુક જે છે બુક્સ વગેરે હતી. પોલીસને જ્યારે આ ઘટનાની જાણકારી મળી ત્યારે તાત્કાલિક જે છે લોકલ પોલીસ સ્ટેશનના અધિકારી અને કર્મચારી બધા પહોંચી ગયા અને અત્યારે જે છે જિલ્લા પોલીસની અલગ અલગ બધી ટીમો, એલસીબી અને એસઓજી જે છે આ ઘટનાને જે છે તાત્કાલિક શોધવા માટે અલગ અલગ દિશાઓમાં ટીમો લાગી ગઈ છે અને જે અલગ અલગ દિશાઓમાં આમાં માહિતી અને કામગીરી ચાલી રહી છે એ પ્રમાણે જે છે પોલીસને જે છે એમાં ઝડપથી ડિટેક્ટ કરવામાં જે છે પૂરા પ્રયાસ છે.